વડનગરમાં આનર્ત પ્રદેશની કળા અને વારસાનું પ્રદર્શન યોજાયું.
ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા તાજેતરમાં વડનગરમાં આનર્ત પ્રદેશની સમૃદ્ધ અને વૈવિધ્યસભર કળા અને વારસાનું પ્રદર્શન યોજાયું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આ વિસ્તારના સાંસ્કૃતિક મહત્વને અને ઐતિહાસિક સમૃદ્ધિને હાઇલાઇટ કરવાનો હતો, જેનાથી મોટી સંખ્યામાં મુલાકાતીઓ આકર્ષાયા. પ્રદર્શનમાં આનર્ત પ્રદેશની અનોખી સાંસ્કૃતિક વારસાનું પ્રતિનિધિત્વ કરતા વિવિધ કલાત્મક પ્રદર્શન, પરંપરાગત હસ્તકલા અને કળાના પ્રદર્શન શામેલ હતા. મુલાકાતીઓને પેઇન્ટિંગ્સ, શિલ્પો, કાપડ અને માટીના વાસણો સહિતની વિવિધ કળાઓની શોધખોળ કરવાની તક મળી, જે દરેક આ વિસ્તારના જીવંત ઇતિહાસની વાર્તા કહે છે. આ કાર્યક્રમનો નોંધપાત્ર પાસું વિવિધ મહાવિદ્યાલયોના એકસો ત્રીસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ભાગીદારી હતી. તેમની ભાગીદારીએ પ્રદર્શનને ગતિશીલ અને શૈક્ષણિક પરિમાણ આપ્યું, કારણ કે તેઓ પ્રદર્શનો સાથે જોડાયા અને આ વિસ્તારની સાંસ્કૃતિક વારસાની જાણકારી મેળવી. વિદ્યાર્થીઓએ સ્થાનિક કારીગરો સાથે પણ વાતચીત કરવાની અને પરંપરાગત કળા સ્વરૂપો અને તકનીકો વિશેની સમજ મેળવવાની તક મેળવી. આ કાર્યક્રમને હાજર રહેલા લોકો દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવ્યો, જેમણે આનર્ત પ્રદેશની સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન અને સંરક્ષણ આપવા માટે ગુજરાત પ્રવાસન નિગમના પ્રયાસોની પ્રશંસા કરી. પ્રદર્શન માત્ર આ વિસ્તારના કલાત્મક ખજાનાઓને પ્રદર્શિત કરવા માટેનું મંચ જ નહીં, પરંતુ યુવા પેઢીમાં સ્થાનિક સંસ્કૃતિ માટે ગૌરવ અને પ્રશંસાની ભાવના પણ પેદા કરી.